મહેનત કરતી વખતે થાક આવે છે પરંતુ હાર માનતા શરમ આવે છે યુ ફીલ ટાયર્ડ વલ વર્કિંગ હાર્ટ બટ ફીલ અશેમડ વેન યુ ગિવ અપ સાચી ખુશી વસ્તુઓમાં નહીં પરંતુ વિચારોમાં છુપાયેલી હોય છે ટ્રૂ હેપીનસ ઇઝ નોટ હિડન ઇન થિંગ્સ બટ ઇન થોટ્સ સમયનું યોગ્ય આયોજન અડધી સફળતા સમાન છે પ્રોપર પ્લાનિંગ ઓફ ટાઈમ ઇઝ હાફ ધ સક્સેસ જે પોતાને નિયંત્રિત કરે છે તે દુનિયાને પણ સંભાળી શકે છે જીવનમાં દરેક દિવસ તમને કંઈક નવો શીખવાડવા માટે આવે છે એવરી ડે ઇન લાઈફ કમ્સ ટુ ટીચ યુ સમથિંગ ન્યૂ ધીરજ ગુમાવશો તો જીત હાથમાંથી સરકી જશે

આપણે તેનો ઉપયોગ ખોટો કરીએ છીએ ટાઈમ ઇઝ નોટ બેડ વી યુઝ ઇટ રોંગલી સફળતા પાછળ દોડશો નહીં પોતાને સફળ બનવા તૈયાર કરો ડોન્ટ રન આફ્ટર સક્સેસ પ્રિપેર યોર સેલ્ફ ટુ બી સક્સેસફુલ જીવનમાં સંતુલન હશે તો સંઘર્ષ સહેલો લાગશે ઇફ દેર ઇઝ બેલેન્સ ઇન લાઈફ સ્ટ્રગલ વિલ સીમ ઇઝી જે તમને તોડે છે તે તમને મજબૂત બનાવવાની તૈયારી હોય છે વોટ બ્રેક્સ યુ ઇઝ મેન્ટ ટુ મેક યુ સ્ટ્રોંગ વિચાર બદલાતા જ જીવનની દિશા બદલાઈ જાય છે ધ ડિરેક્શન ઓફ લાઈફ ચેન્જીસ ઇઝ અ થોટ્સ ચેન્જ જે માણસ સમય પહેલા સમજે છે તે પાછળથી પસ્તાતો નથી ધ મેન હુ અન્ડરસ્ટેન્ડ અ હેડ ઓફ ટાઈમ ડઝ નોટ રિગ્રેટ લીટ સાચી તાકાત શરીરમાં નહીં પરંતુ મનમાં હોય છે ટ્રુ સ્ટ્રેન્થ ઇઝ નોટ ઇન ધ બોડી બટ ઇન ધ માઇન્ડ પોતાને ઓછું નહીં પરંતુ વધુ મજબૂત બનાવવાનો પ્રયાસ કરો ટ્રાય ટુ make યોર સેલ્ફ not less લેસ સફળતા માટે ભાગ્ય નહીં ધીરજ જોઈએ સક્સેસ રિકવાયર્સ પેશન્સ નોટ લક જે પોતાના સપનાને ગંભીરતાથી લે છે તે જ તેને હાંસલ કરે છે ઓન્લી ધોઝ હુ ટેક ધ ડ્રીમ્સ સિરિયસલી અચીવ ધેમ